ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે ક્યાંથી આવ્યો ને ક્યાં તું જવાનો?
હારે ક્યાંથી આવ્યો ને ક્યાં તું જવાનો?
હારે નથી કાયમ આ ઘટ મારે વાનો.
હારે નથી કાયમ આ ઘટ મારે વાનો.
હારે મર્યા પછી થાશે પછતાવો હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે મર્યા પછી થશે
પછતાવો હો
જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હાર સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે ફરા તીરથ કાશીને કેદારમાં.
હારે ફર્યા તીરથ કાશીને કેદારમાં.
હારે ફર્યા તીરથ કાશીને કેદારમાં.
હારે ફર્યા તીરથ કાશીને કેદારમાં.
હારે તું તો નાયો તીરથ ઘાટે ઘાટમાં.
હારે તું તો નાયો તીરથ ઘાટે ઘાટમાં.
હારે તું તો નાયો તીરથના ઘાટે ઘાટમાં.
હારે તું તો નાયો તીરથના ઘાટે ઘાટમાં.
હારે તારું અંતર તો રય ગયું કોરું હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે તારું અંતર તો રહી ગયું કોરું હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે તારું અંતર તો રય ગયું કોરું હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે તારું જીવન તો રહી ગયું કોરું હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હાર સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવ.
અજ્ઞાની.